ચલાલા ગાયત્રી મંદિર ખાતે વીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં અઠ્યાવીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. નવ જેટલા કપલ આફ્રિકા, અમેરિકા, યુગાન્ડાથી દીકરીઓને આશીર્વાદ આપવા પહોંચ્યા. ધારી તાલુકાના ચલાલા ગામે આવેલ ગાયત્રી મંદિરના ટ્રસ્ટી રતિ દાદા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જો કે આજે સેવાકીય પ્રવૃત્તિમાં એક ટીચું વધુ ઉમેરાયું છે. વિદેશોની ધરતી પરથી અહીં લોકો આવી પહોંચ્યા છે. એમનું કારણ એ છે કે અહીં ગાયત્રી મંદિર ખાતે દર વર્ષે સમૂહ જ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ યોજાય છે, જે આજે વીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં કુલ અઠ્યાવીસ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. મહત્વની વાત તો એ છે કે આ સમૂહ લગ્નમાં નવ કપલ એવા હતા જે વિદેશોની ધરતી અમેરિકા, આફ્રિકા, યુગાન્ડાના દેશોમાંથી નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા. આ સમૂહ લગ્નમાં બ્લડ કેમ્પનું ખાસ આયોજન કરવામાં આવ્યું. અહેવાલ રસિક વેગડા.
ના ના, કઈ નથી. ના, એવું કઈ નહીં, મતલબ મજા આવી અહીંયા. સમૂહ લગ્ન કર્યા છે. ચલાલામાં પહેલી વાર હજી અહીંયા આવ્યા છે. સમૂહ લગ્નમાં ક્યારે આવી નહોતી, પણ બહુ સારું કામ કરેલું છે અહીંયા.
અને આગળ આવવા માટે બી અમે કહીએ કે ભાઈ, મારું નામ રાધેશ્યામ દુધરેજિયા છે, હું મોતીસરથી આવ્યો છું.
Thank you.
શ્રી યુગ નિર્માણ ગાયત્રી ટ્રસ્ટમાં જે સમૂહ લગ્ન વીસ જે આયોજન કરવામાં આવ્યું છે તે બેસ્ટ છે, કે જે અત્યાર સુધીમાં મતલબ ગાયત્રી પરિવારવાળા લગ્ન તો કરતા જ હતા, પણ આજે જે મેરેજ કર્યા છે તે આનંદમય છે. મતલબ એને અઠ્યાવીસ લગ્ન કરેલા છે. પહેલાં ઓછા લગ્ન થતા, બટ હવે ધીરે ધીરે એ લોકો એના અંદર ઘણા બધા અપડેટ લાવે છે અને એ લોકોનું મેનેજમેન્ટ બી એટલું બધું કરે છે. અને રતિ દાદા છે તો રતિ દાદા બહાર બી જાય છે, બધી દીકરીઓ માટે બહુ સારામાં સારું કામ કરે છે અને બધી જ વસ્તુ મતલબ બેસ્ટ કરે છે. અને અમે લોકો બહુ ઉત્સાહ માનીએ છીએ કે ભાઈ અમારા મેરેજ બી અહીંયા થયા છે અને બહુ સારા એવા મસ્ત મસ્ત લગ્ન થઈ ગયા છે અમારા બંને.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા આવતીકાલે સરસ મજાનું સવારમાં એક ગાયની ગૌશાળાનું શુભારંભ કરવામાં આવ્યો. સાથે સાથે પ્રોફેસરોને રહેવા માટેના ક્વાર્ટર બિલ્ડિંગનું પણ ઓપનિંગ કરવામાં આવ્યું અને પાંચ વાગે કાનજી ભૂટા બારોટ એવોર્ડ માટે પૂજ્ય મોરારી બાપુ પધાર્યા. સુંદર મજાનો બધાને લાભ આપ્યો. સાથે સાથે એમણે કીધું કે મારી જેવું કંઈ કામકાજ હોય તે પણ મને કહેજો. સાત સાંજે સરસ મજાનો લોક ડાયરો હતો, જેની અંદર અરવિંદ બારોટ, મેરામણ ગઢવી, ગોપાલભાઈ, અભયસિંહ રાઠોડ એવા સુંદર મજાના કલાકારોએ મોડી રાત સુધી લોકોને આનંદ પીરસ્યો. આજુબાજુના બધાને ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા હતી. આજ રોજ સવારમાં અઠ્યાવીસ દીકરીઓના લગ્ન હતા. જ્યારે લગ્ન નોંધાવા આવે ત્યારે એને મા બાપની સહી કરવાની હોય તો અમુક દીકરાને અમુક દીકરીઓને પૂછવામાં આવ્યું ત્યારે કે દાદા, મારે માતા પિતા નથી. એટલે આપણે આંખની અંદર પણ આંસુ આવી જાય એવા લગ્ન હતા. અને આજે સુંદર લગ્નની અંદર નવ દંપતીઓ ખૂબ ખુશ થયા, સાધુ સંતો પધાર્યા, સરસ મજાના સ્નેહી મિત્રો, પત્રકારો અને સુંદર વ્યવસ્થા સાથે એકસો ને ત્રીસ વસ્તુ કરિયાવરમાં આપવામાં આવી.
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા. હું મહેશ મહેતા, ડાયરેક્ટર ઓફ હરિબા મહિલા કોલેજ, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય. આજે આ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા જ્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને આખા વિશ્વમાં ગાયત્રી પરિવારની સેવા પ્રવૃત્તિ થાય છે, એવા ગાયત્રી પરિવારના માધ્યમથી ચલાલાના આંગણે વીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ગાયત્રી પરિવાર દ્વારા પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું, જેમાં અઠ્યાવીસ દીકરીઓ જુદી જુદી જ્ઞાતિની આમાં જોડાઈ હતી અને સર્વ જ્ઞાતિના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ નવેક કપલ આફ્રિકાથી, અમેરિકાથી, યુગાન્ડાથી, વિદેશની ધરતી ઉપરથી આ સમૂહ લગ્ન માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામ અગ્રણીઓ અને રાજકીય મહાનુભાવો, સંતશ્રીઓ અને આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજન ગાયત્રી પરિવાર દ્વારા વિશ્વમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન છે, જે હરિબા મહિલા કોલેજ ખાતે આયોજન સમગ્ર કરવામાં આવ્યું હતું. એના આગલે દિવસે કાનજીભૂટા બારોટ એવોર્ડ બે હજાર ચોવીસનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ ઉપસ્થિત રહી અને આ સંસ્થાને આશીર્વાદ આપ્યા હતા.